નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ જાનવી છે. હું એકવીસ વર્ષની છું. હું એક ગરીબ પરિવારની સુંદર જુવાન છોકરી છું. અમારા ઘરમાં મારા મમ્મી, પપ્પા અને એક નાનો ભાઈ છે. ભાઈ ઉંમરમાં બહુ નાનો છે અને પપ્પા બીમાર રહેવાના કારણે કોઈ કામ ધંધો નથી કરી શકતા, એટલે ઘર ચલાવવાની જવાબદારી મારી અને મમ્મી પર આવી ગઈ છે. મેં મારો અભ્યાસ પૂરો કરીને હું નોકરીની તલાશમાં હતી અને એક દિવસ મારે એક માલિક સાથે મુલાકાત થઈ. માલિક પણ એક મહિલા વર્કરની તલાશમાં હતા. બધી વાત કર્યા પછી માલિક મને તેમની ઓફિસે લઈ ગયા અને મને મારું કામ સમજાવ્યું. હું ઓફિસમાં બહુ ઈમાનદારીથી કામ કરતી હતી અને મારું કામ જોઈને મારા માલિક હંમેશા મારા પર ખુશ રહેતા. અમે દરરોજ સાથે ચા નાસ્તો પણ કરતા હતા. મને નોકરીમાં હવે બે વર્ષ પૂરું થયું હતું. હું માલિકની બહુ નજીક આવી ગઈ હતી. પછી મેં માલિકને મારો પગાર વધારવા કહ્યું, પણ બદલામાં માલિકે મારી સાથે માંગણી કરી અને કહ્યું, તારે મારું આટલું કામ કરવું પડશે. હું પણ મજબૂર હતી. મારે મારા ઘરની પરિસ્થિતિ જોઈને માલિકની વાત માનવી પડી. પછી માલિક મને દરરોજ પોતાની ઓફિસમાં બોલાવતા હતા. હું પણ મજબૂરીમાં કાની બોલી નહીં અને સહન કરતી ગઈ. પછી મને પણ ધીરે ધીરે તેની આદત થઈ ગઈ. જ્યારે માલિક ઓફિસે ન આવતા ત્યારે હું તેમને સામેથી ફોન કરીને બોલાવતી અને અમે સાથે મળીને બહુ એન્જોય કરતા. આના પછી માલિકે મારો પગાર પણ વધારી દીધો. મારા ઘરની પરિસ્થિતિ પણ પહેલા કરતાં સુધરી ગઈ. મારા પપ્પાની પણ સારી હોસ્પિટલમાં દવા કરાવી અને તે પણ સાજા થઈ ગયા. ધીરે ધીરે હું પણ લગ્ન કરવા લાયક થઈ ગઈ હતી. એક દિવસ મેં મારા માલિકને મારી સાથે લગ્ન કરવાનું કહ્યું, પણ મારા માલિક મને ચોખ્ખી ના પાડી દીધી. તેમણે કહ્યું, મારા લગ્ન પહેલાથી થઈ ગયેલા છે. માલિકે કહ્યું, આ તો હું ખાલી તારી સાથે મજા કરવા માટે મેં આવું બધું કર્યું હતું. અને માલિકે મને નોકરીમાંથી પણ છૂટી કરી નાખી. પછી મારે ઘરે બેસવાના દિવસ આવ્યા અને હું બહુ ઊંડા સદમામાં જતી રહી. ધીરે ધીરે પછી મેં મારી જાતને સાંભળી અને હું ફરીથી નોકરીની તલાશમાં નીકળી ગઈ. મને એક સારી જગ્યાએ નોકરી મળી ગઈ. પાછી નોકરી કરતા એક યુવક સાથે મને પ્રેમ થઈ ગયો. અમે બંને લગ્ન કરી લીધા. હવે અમે બંને ખૂબ જ ખુશ છીએ. અમે દરરોજ નવી નવી રમત રમતા હોઈએ છીએ. આવી જ રીતે દિવસો પસાર થતા હોય છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.